બનાસકાંઠામાં ડીસાની કસ્તુરબા ગાંધી વિદ્યાલયની ગરીબ અને મધ્યમ વર્ગની વિદ્યાર્થીનીઓને વોર્ડન દ્વારા વિવિધ પ્રકારના કામ કરાવીને માનસિક ટોર્ચર કરાતા વિદ્યાર્થીનીઓ સહિત વાલીઓએ ભારે વિરોધ દર્શાવ્યો. બનાસકાંઠામાં ડીસાની કસ્તુરબા ગાંધી વિદ્યાલયની ગરીબ અને મધ્યમ વર્ગની વિદ્યાર્થીનીઓને વોર્ડન વિવિધ પ્રકારના કામ કરાવી માનસિક ટોર્ચર સહિત આજે વિદ્યાર્થીનીઓ સહિત વાલીઓએ ભારે વિરોધ દર્શાવ્યો હતો. બનાવને પગલે જિલ્લા શિક્ષણાધિકારી, સ્થાનિક પોલીસ, શહેર મામલતદાર સહિતની ટીમો વિદ્યાલયમાં પહોંચીને વિદ્યાર્થીનીઓની રજૂઆત સાંભળી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ડીસામાં ટીસીડી ગ્રાઉન્ડ પાસે કસ્તુરબા ગાંધી વિદ્યાલય આવેલી છે, જ્યાં અંતરિયાળ વિસ્તારની ગરીબ અને મધ્યમ વર્ગની દીકરીઓને સરકાર વિનામૂલ્યે અભ્યાસ કરવાની સાથે સાથે રહેવાની પણ વ્યવસ્થા કરી છે અને અત્યારે અહીં સો જેટલા વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરી રહી છે અને છેલ્લા ઘણા સમયથી વોર્ડન જ્યોતિ દરજી દ્વારા વિદ્યાર્થીનીઓને ખૂબ જ હેરાન કરવામાં આવે છે અને વિદ્યાર્થીનીઓ પાસે વિવિધ પ્રકારના કામ કરાવે છે, જેના જન્મદિવસની ઉજવણી માટે વિદ્યાર્થીનીઓ પાસેથી પૈસા ઉઘરાવે છે. એટલું જ નહીં, પરંતુ વોર્ડનનો પતિ પણ શાળામાં રોજ અવરજવર કરતો હતો. ત્યારે વારંવાર વોર્ડનના માનસિક ટોર્ચર અને તેનો પતિ પણ બિનઅધિકૃત રીતે શાળામાં અવરજવર કરતો હોવાથી કંટાળેલી વિદ્યાર્થીનીઓ અને વાલીઓએ આજે ભારે હંગામો મચાવ્યો. વોર્ડન છેલ્લા ઘણા સમયથી ગરીબ અને મધ્યમ પરિવારમાંથી આવતી વિદ્યાર્થીનીઓને હેરાન કરતા વિદ્યાર્થીનીઓ ખૂબ જ પડી ભાંગી હતી અને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી હતી. અસહ્ય ત્રાસથી કંટાળેલી વિદ્યાર્થીનીઓ વિદ્યાલયના પ્રાંગણમાં જ ધરણા ઉપર બેસી ગઈ હતી અને જ્યાં સુધી વોર્ડનની બદલી નહીં કરે ત્યાં સુધી, તેની સામે કાર્યવાહી ન થાય ત્યાં સુધી અભ્યાસ ન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આ બનાવ અંગે વાલીઓએ જિલ્લા કલેક્ટરને જાણ કરતા જ જિલ્લા શિક્ષણાધિકારી, સ્થાનિક પોલીસ, શહેર મામલતદાર સહિતની ટીમો તાત્કાલિક વિદ્યાલય ખાતે પહોંચી હતી અને સતત બે કલાક સુધી એક પછી એક વિદ્યાર્થીનીઓ અને વાલીઓની રજૂઆત સાંભળી હતી. ત્યારબાદ આ બાબતને ગંભીરતાથી લઈ શિક્ષણ જિલ્લા જિલ્લા શિક્ષણ અધિકારીએ તરત જ વોર્ડનને રજા ઉપર ઉતારી દઈને તેની સામે કાર્યવાહી કરવાની ખાતરી આપતા મામલો થાળે પડ્યો હતો.
બધા રીતે માનસિક રીતે ત્રાસ આપી. આટલી છોકરી ત્યારે જાય અને રાતના બાર બાર વાગે મન બોલાવી અને મારા ફ્રેન્ડ એક બોલાય બોલાય પૂછી, આ ચૌધરી રસીલા મારી શું વાતું કરે, શું માસી જોડે કરે, એટલે આવું બધું કરા મેલી. અમે ઊંઘમાંથી ઉઠાડી ઉઠાડીને અમને બોલાવે અને નફટો, નાલાયકો અને જખ મારવા એ ટાળું તો અમને બોલતા જ નહીં. અમે તો મા બાપે ઘરે આવું બોલતા નહીં. અને ઓકાત ખાલી ખુરશી ઉપર તો આટલો પગ મૂક્યો હોય તો કે તમારી ઓકાત ખુરશી ઉપર બેહવાની. અમને ઘરે આવું કોઈ બોલતું નહીં. અને રાતના બાર બાર વાગે આ ચૌધરી રસીલા રહીને બોલાય બોલાય દીવા ઉપડાવી કે માસી તમે શું વાતું કરો હો, પૈસા માગી અમાર જોડે.
દિનેશભાઈ છે અને અમારે મેમ બહુ ત્રાસ આપે છે, માનસિક ત્રાસ આપે છે અને તે બાર બાર વાગ્યા સુધી ઉઠાડીને, બાર બાર એક એક વાગે બે વાગ્યા સુધી ઉઠાડીને અમે બોલે છે અને ગમે તે ગમે તે શબ્દ બોલે છે, માનસિક ત્રાસ આપે છે, ખાવાનું ઓછું આપે છે. માસીને અમે રોધવા આપતા જ નહીં, મેનુ પ્રમાણે ખાવા રોધતા જ નહીં, ખાવાનું તો ઓછું જ મળે છે. ગમે ત્યારે હું લાઈનમાં હું છેલ્લે હોઉં છું તો મને એક જ રોટલી મળે છે, વધારે કોઈ દિવસ મેં આપતા જ નહીં કે મેનુ બનાવતા જ નહીં વધારે માટે.
મેં પૈસા ઉઘરાવે છે. મેં એમને શું કે પગાર ઓછો નહીં આપતો, સરકાર ઓછા પૈસા આપે છે. અને કંઈક ગમે તે કામ હોય કે ગમે તે ભૂલ હોય તો દંડ ઉઘરાવે, સો સો રૂપિયા દંડ ઉઘરાવે. કેમ દંડ ઉઘરાવે? તો એમ કે સરકારી વસ્તુ લાવવા માટે. મેં મેં એમને પૂછીએ કે શું કરવા દંડ ઉઘરાવો, તો કે સરકારી વસ્તુ લાવવા માટે. કેમ સરકાર પૈસા નહીં આપતા સરકારી વસ્તુ લાવવા માટે?
મિત્તલ છે. અમને અમે બહુ માનસિક ત્રાસ આપે છે. દિવાલ પર ફટાકડા નતા ફોડવા છતાં અમારી જોડે પેલા ફટાકડા લવરાયા અને એમના ચમચા બધા કહે કે મેમને બેંક બેલેન્સ ઝીરો ઝીરો છે, પૈસા ઉઘરાવો. પહેલા કે નહીં ઉઘરાવે ને ફટાકડા ફોડીને છોકરીઓ, એટલે પછી કે ત્રીસ ત્રીસ રૂપિયા બધી ફરજિયાત આલો. નતા ફોડ્યા એના જોડે ફરજિયાત પૈસા અમારા જોડે લીધા અને કહેશે ઘોડાને કલર કાટ ચડ્યો એટલે કહેશે તમે તમારા પૈસાથી કલર લાવી અને કરો બધાને ઘોડાને, અને નહીં કરો કેમ નહીં કરો કે તમારે તમે બગાડ્યા ઘોડા. અને કહેશે લાઇટ ફિટિંગ કરાવ્યું છે અને લાઇટ ફિટિંગ એકે કરાવતા નથી ને કહેશે આગળ સરકાર બિલું મૂકે છે. છોકરીની ઈચ્છા છે કે અમારે મેમ નથી જોઈતા એટલે નથી જોઈતા. મેમ અહીંયા રહેશે, અમે એકે અહીંયા રહેવા તૈયાર નથી.
અમે અંદર નહીં જઈશું.
અમે એકે અંદર નહીં જઈએ. મેમ જો નહીં જઈશ અમે એકે અંદર નહીં જવાના, અમારે ઘર જતા રહીશું. અમારે કોઈને ભણવું નથી, ચાલશે. અમારા મા બાપ એમને ભણવા માટે મૂક્યા છે, યાર દંડ ઉઘરાવવા માટે નથી મૂક્યા. અમારે ગરીબ હશે ત્યારે મારા બાપ ભણવા મૂકી મૂક્યા છે એટલે, અને તમારા જોડે પૈસા ઉઘરાવે છે દરરોજ દરરોજ. મારું નામ ચૌધરી મિત્તલ.